રવાના થનારી બ્રિટિશ એરવેઝની ફ્લાઇટ BA 134 અચાનક રદ કરવામાં આવી હતી. દેશના વિવિધ શહેરોમાંથી કનેક્ટિંગ ફ્લાઇટ લઈને અથવા તો અન્ય કોઈ રીતે મુસાફરો મુંબઈ એરપોર્ટ પહોંચ્યા હતા, ત્યારે અમદાવાદથી લંડન જનારા પેસેન્જર્સ માટે વિસ્તારાની ફ્લાઇટ ઉપલબ્ધ હતી, જે સવારે 4 કલાકને 50 મિનિટે ઉડાન ભરીને 6 કલાકને 15 મિનિટે મુંબઈ એરપોર્ટ પર પહોંચાડે છે, જેથી મુસાફરોને બંને ફ્લાઇટ વચ્ચે 3 કલાક કરતાં પણ વધુ સમય મળી રહ્યો છે. પરંતુ વિસ્તારા એરલાઇન્સે આ ફ્લાઇટ અડધા કલાક જેટલા સમય માટે વિલંબિત કરી હતી. ત્યારે ફ્લાઇટમાં જાણીતા લેખિકા અને મોટિવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ પ્રવાસ કરવાના હતા. જોકે ફ્લાઇટ રદ થતાં તેમને બુધવારે રિચમન્ડ વર્જિનિયામાં કાર્યક્રમ હતો એ રદ કરવો પડ્યો હતો. ત્યારે રિચમન્ડ વર્જિનિયામાં કાર્યક્રમ હતો તે રદ કરતા આર્થિક રીતે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
મારે આજે જે ઘટના વિશે તમને કહેવું છે એ છે બ્રિટિશ એરવેઝ સાથે બનેલી આજની સવારની વાત. સવારે 9, 9:30 વાગ્યાની મારી મુંબઈથી લંડનની ફ્લાઇટ હતી. વિસ્તારા સાથેનું એનું કનેક્શન હતું, એટલે હું થ્રુ ચેક ઇન માટે સવારે 3:30, 3:45 વાગે જ્યારે એરપોર્ટ પહોંચી ત્યારે કોઈ ઈમેલ વગર, કોઈ પણ પ્રકારના મેસેજ વગર મને એવું કહેવામાં આવ્યું કે આજે સવારે 9:30ની ફ્લાઇટ આવતીકાલે સવારે, એટલે મંગળવારની ફ્લાઇટ હવે બુધવારે સવારે 7:15 વાગે જશે. મારે તો છેલ્લી ઘડી સુધી અહીંયા કામ હોય, ત્યાં પહોંચીને તરત જ કાર્યક્રમ હોય. એટલે જેમણે મને બિઝનેસ ક્લાસની ટિકિટ આપેલી એ હિતેશભાઈ જોશી, જે મને લેવા આવવાના હતા અને બુધવારે સાંજે એમનો કાર્યક્રમ હતો, એને બદલે હવે હું બુધવારે સાંજે અમેરિકા ઉતરીશ. આ પરિસ્થિતિમાં એમની સાથે જે થયું, એમને જે તકલીફ પડી, એમના સગાઓ જે અમેરિકાના બધા સ્ટેટ્સમાંથી ફ્લાઇટ લઈને આ કાર્યક્રમ માટે આવેલા, એમનો હોલ, એમના ભોજન, જે બાકીના લોકો માટેની વ્યવસ્થા હશે, બધું તો એમના માથે પડ્યું જ, પણ મારે માટે પણ એરપોર્ટ જવું, પાછા આવવું અને આ આટલી મોટી બેગ ઊંચકવી, મારી રીતે મને મેળ ન પડે. હવે અત્યારે મારી વિસ્તારાની ટિકિટ કેન્સલ કરીને મારે બીજી એરલાઇનની ટિકિટ લેવી પડી, જે પણ મારે માટે એક્સપેન્સ થઈ ગયો. આ બધાની સાથે એક્સ્ટ્રા બેગેજનો ચાર્જ આપવો પડ્યો, કારણ કે મારી ટિકિટ તો કેન્સલ થઈ ગઈ.
આજે મને કાજલબેનનો ફોન આવ્યો કે એમની બિઝનેસ ક્લાસની ટિકિટ હતી અને એ નેશવિલ જતા હતા. ત્યાં એમનો પ્રોગ્રામ નક્કી થયેલો, એ લેક્ચર આપવા માટે જતા હતા. એટલે એમના જે ત્યાંના હોસ્ટ હતા એમને હોલ બુક કરેલો, એના બહુ મોટા ડોલર્સ ભરીને એ બુક કરેલો, પ્લસ ઓલ ઓવર યુએસથી એ એમનું લેક્ચર સાંભળવા જે લોકો આવવાના હતા એમને બધાએ લગભગ 100-150 જણાએ ટિકિટ બુક કરેલી. અને આજે સવારે જ્યારે એરપોર્ટ ગયા તો વિસ્તારાની એરલાઇન્સે એમ કહી દીધું કે એમને બ્રિટિશ એરવેઝ કે એમની ફ્લાઇટ કેન્સલ છે. હવે આ ફ્લાઇટ કેન્સલ થવાથી એમનો જે અમેરિકાનો પ્રોગ્રામ હતો એ બધો ડિસ્ટર્બ થઈ ગયો. હવે એમને ઓલ્ડ ડેટની ટિકિટ ઉપર આવતીકાલે સવારે અહીંથી બોમ્બે જશે ને બોમ્બેથી નેશવિલ જવા માટે એમનું ફ્લાઇટ જશે. બાય the time બુધવારે એમનું જે પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ તો કેન્સલ થઈ ગયો આ ફ્લાઇટ કેન્સલ થવાથી. અને હાઇટ ઓફ the thing વધારે ઇમ્પોર્ટન્ટ ક્યાં છે કે આ એરલાઇન્સવાળાએ એમને ઇન્ફોર્મ ના કર્યા. She is having business ક્લાસની 5.5-6 લાખની ટિકિટ છે. આજે it is mandatory on part of the airline કે જ્યારે ફ્લાઇટ ડિલે થાય કે કેન્સલ થાય તો એમને ઇમિડિયેટ જે પેસેન્જર છે એમને ઇન્ફોર્મ કરવું જોઈએ, એમના નંબર ઉપર એમને ઈમેલ કરવો જોઈએ કે આ ફોન ઉપર કોન્ટેક્ટ કરવો જોઈએ, જે કર્યું નહીં. એટલે આટલું બધું જે સહન કરવું પડ્યું એમને, આટલી બધી બેગેજ લઈને, બિંગ એ લેડી, એમને ત્યાં એરપોર્ટ ગયા, એરપોર્ટ ઉપરથી એમને પાછા આવવું પડ્યું, ફરીથી આજે જશે એરપોર્ટ, ફરીથી એ પાછા ડોમેસ્ટિક એરપોર્ટ પરથી ઇન્ટરનેશનલ એરપોર્ટ જશે. આ બધી જે હેસલ એક લેડીએ સહન કરવી પડે, and that two A business class છે, leave apart business class, even એ જે રેગ્યુલર ક્લાસમાં બી જે પેસેન્જરો હશે એમને કેટલી બધી તકલીફ પડી હશે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ.